કૃષ્ણા. આપણે ધાર્મિક કથાઓ એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજેના આ ધાર્મિક વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતા વિશે ચર્ચા કરીશું. આપ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ચેનલને લાઇક અને શેર જરૂર કરજો. કંઈક અલગ ધાર્મિક કથા તમારી સાથે શેર કરીશું. ગીતા એ ટોટલ આધ્યાત્મિક આધાર છે અને અનેક અધ્યાયોથી સમૃદ્ધ છે. આ વિડીયોમાં આપણે ગીતા પઠન અને શ્રવણના મહત્વને સમજવાની કોશિશ કરીશું. ગીતાનું પઠન અને શ્રવણ કરવાથી મોક્ષનું દ્વાર ખુલી શકે છે. ગીતા શરૂ કરવાના પહેલા આપણે પ્રથમ ગીતાની સ્તુતિથી પ્રારંભ કરીશું. શ્રીમદ્ ભગવદ્ ગીતા એ ખૂબ જ દિવ્ય અને મધુર ગ્રંથ છે, જે સતત જ્ઞાન પ્રદાન કરે છે. જે રીતે ગંગા નદીમાં સ્નાન કરવાથી પાપ દૂર થાય છે, તેવી જ રીતે ગીતાનું પઠન કરવાથી આત્માની શુદ્ધિ થાય છે. ગંગા ભગવાનના ચરણકમળમાંથી પ્રગટ થઈ છે અને ગીતા તો સાક્ષાત ભગવાન શ્રીકૃષ્ણના મુખકમળમાંથી પ્રગટ થયેલ છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે જો ભૂત, પ્રેત કે કોઈ પણ નકારાત્મક શક્તિઓ ગીતાના પવિત્ર શબ્દો સાંભળે તો તે પણ મુક્તિ પામે. આપણે આજે શ્રીમદ્ ભગવદ્ ગીતાના મૂળ ભૌતિક સ્થાન, ધર્મભૂમિ કુરુક્ષેત્ર અને તેના મહત્વના વિષયો પર ચર્ચા કરીશું. અર્જુન જ્યારે યુદ્ધ મેદાનમાં સ્વજનો સામે યુદ્ધ કરવા માટે ઊભો રહ્યો, ત્યારે તે મોહમાં પડી ગયો. તેના મનમાં વિચારો અને શંકાઓ ઊભી થઈ કે તેને પોતાના સ્વજનો સાથે યુદ્ધ કરવું જોઈએ કે નહીં. ત્યારે શ્રી કૃષ્ણએ તેને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું. શ્રી કૃષ્ણે અર્જુનને સમજાવ્યું કે આત્મા અમર છે અને વધુ સ્પષ્ટ અને સુસંગત રીતે ફરીથી લખવામાં આવ્યો છે. શરીર નાશવંત છે. જેમ મનુષ્ય જૂના વસ્ત્રો ત્યજીને નવા ધારણ કરે છે, તેમ આત્મા પણ એક શરીર છોડીને બીજા શરીરમાં પ્રવેશ કરે છે. શ્રી કૃષ્ણે અર્જુનને શીખવ્યું કે કર્મ કરવામાં કોઈ ઓચિંતો ન હોવો જોઈએ. કર્મ કરવાનો સ્વભાવ એ દરેક મનુષ્યની ફરજ છે અને કર્મફળની અપેક્ષા રાખ્યા વિના કરેલા કર્મથી મોક્ષ પ્રાપ્ત થાય છે. શ્રી કૃષ્ણે અર્જુનને યોગના વિવિધ માર્ગો, કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગની મહત્વતા સમજાવી. ભગવાન કૃષ્ણે અર્જુનને કહ્યું કે જે મનુષ્ય ઇન્દ્રિયો પર વિજય મેળવે છે, ક્રોધ અને લોભથી મુક્ત થાય છે અને જે પોતાના આંતરિક શાંતિ અને આનંદને અનુભવે છે, તે પરમાત્માને પ્રાપ્ત કરી શકે છે. અંતે શ્રી કૃષ્ણે જણાવ્યું કે પરમાત્મા સર્વજીવના નિયંતા છે અને તેમને પૂર્ણ શરણાગતિ સ્વીકારવાથી શાશ્વત શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ રીતે શ્રીમદ્ ભગવદ્ ગીતા આપણું જીવન પરિપૂર્ણ અને ધર્મમય બનાવે છે. અર્જુન સંશયમાં હતો, પણ ભગવાન શ્રીકૃષ્ણે તેને સમજાવ્યું કે મનુષ્ય ઈચ્છાઓનો ત્યાગ કરીને ઇન્દ્રિયોના વિષયોમાંથી દૂર રહી કર્મયોગ અપનાવે તો તે શ્રેષ્ઠ યોગી બની શકે. સજ્જનો અને પાપીઓ પ્રત્યે સમદૃષ્ટિ ધરાવનાર મનુષ્ય શ્રેષ્ઠ ગણાય. નિષ્પાપ અને જ્ઞાનથી તૃપ્ત આત્માઓ યોગ સિદ્ધિ પ્રાપ્ત કરી શકે. પરમ શાંતિ અને નિષ્ઠાથી પરાયણ થયેલો મનુષ્ય અંતે મુક્તિ પ્રાપ્ત કરે છે.
અર્જુને શ્રીકૃષ્ણને પ્રશ્ન પૂછ્યો કે બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે અને શ્રેષ્ઠ કર્મ કયું છે? ભગવાને જવાબ આપ્યો કે પ્રાણીઓમાં રહેલી ચેતના અધ્યાત્મ છે અને નિસ્વાર્થ કર્મ કરવું શ્રેષ્ઠ છે. શ્રીકૃષ્ણે અર્જુનને વિશ્વરૂપ દર્શન કરાવ્યું, જેમાં આખી સૃષ્ટિ તેમના રૂપમાં દેખાઈ. અર્જુન આશ્ચર્યચકિત અને ભયભીત થયો અને કૃષ્ણને ફરી માનવી રૂપમાં આવવા પ્રાર્થના કરી. ભગવાને કહ્યું કે ભક્તિથી, શ્રદ્ધાથી અને નિસ્વાર્થતા દ્વારા તે ભગવાનને જાણી શકે. શ્રીકૃષ્ણે અર્જુનને ત્યાગ અને સંન્યાસ વિશે સમજાવ્યું. તેમણે જણાવ્યું કે નિષ્ઠાપૂર્વક કરેલ કર્મ શ્રેષ્ઠ છે, પરંતુ ફળની આશા વગર કરેલું કર્મ જ સાચો ત્યાગ છે. અંતે શ્રીકૃષ્ણે અર્જુનને ઉપદેશ આપ્યો કે સર્વભાવથી ભગવાનની શરણા જજે અને તેમના આશીર્વાદથી પરમ શાંતિ તથા મોક્ષ પ્રાપ્ત કરી શકે. જય શ્રી કૃષ્ણ, Radhe Radhe. બોલો કૃષ્ણ ભગવાન કી જય હો.